ઓ વરસાદ ચડ્યો ને આપણે જવાનું છે પાણી રોકવા. જો વરસાદ ચાલુ થઈ ગયો ને આ ગોદડો આપણે ફટાફટ લેવો પડશે, મોસમ લેવો પડશે. ગાઈઝ, આપણે ગામની ફળી ગણવા આવી ગયા હતા. જો આ તો એનું વાતાવરણ આખું વરસાદનું કરી નાખ્યું છે. શું તો આપણે હવે ફળિયું ગણશે ને ફળી તો એવી ને એવી આવી છે. જો એકલા ચોકડા ને ચોકડા, આ મોટો ગળા છે. રેડી? આખું વાતાવરણ આજ બદલાઈ ગયું છે ને આપણે સાલ વાઢેલી પડી છે ને અડધી વાઢ્યા વગર છે. રેડી? તો હાલ આપણે કટ પડશું. ગાઈઝ, આપણે જો એક આ વરસાદ ચડ્યો, એક એવું વેણવાનું ને એક વાર બાદ વાઢેલી પડી. હવે કોમ જ શું કરવું કોઈ ખબર પડતી નહીં કે ગારની ફળી વેણી, ગારની ફળી તો કોઈ બગડવાનું નહીં. જો વરસાદ ચેવો ચડ્યો છે, તો એકલો આપણે વરસાદ પડી ગયો તો એકલું નુકસાન જ છે. આ જો આટલું બધું બગડી જવાનું છે, નુકસાન તો એવી રીતનું છે ભાઈ. પણ હવે શું કરવાનું, આપણે કોમ જ ચીયું કરવું કંઈ ખબર પડતી નહીં. તો આપણે હવે હાલ વેણવાનું ચાલુ કરીએ વળી. આ બાજુ વરસાદ ચડ્યો તમે જુઓ ને આપણે એક બાજુ શું વેણા, એક બાજુ પૂળા એમ કે સાર વાઢેલી પડી છે લીલી નદીમાં. આકાશભાઈ તમે
हेलो गाइस, हम रुई वेण रहे हैं।
આપણે હિન્દી ને ગુજરાતી ફાડો.
ये नहीं बोलता। हेलो गाइस, हम रुई वेण रहे हैं।
જો આપણે એક સાઈડ એવું ચીટલો આખું આખું કપ આખું આખું ખેતર આવી ગયું કમ્પ્લીટ એવું વેણાવા ને આપણો ટાઈમ નથી મળતો.
Hello guys.
તો આપણે હેલા તો નુકસાન છે છે ને છે હોય 100%, કારણ કે વરસાદ ચડ્યો છે એ પ્રમાણે તમે જુઓ ને વીજળી લાગે થાય હાલત છે ને કમ્પ્લીટ છે. રેડી? તો આપણે નુકસાન છે એ પાકું. ઓ વરસાદ ચડ્યો ને આપણે જવાનું છે પાણી રોકવા. જો વરસાદ ચાલુ થઈ ગયો ને આ ગોદડો આપણે ફટાફટ લેવો પડશે, મોસમ લેવો પડશે. પેલું આપણું કમ્પ્લીટ આવી ગયું છે. એ આકાશ!
પેલો મોસો લાવ્યો છે તમે? આ જુઓ, આપણો વરસાદ થઈ ગયો છે. નાળિયું ઢોકવાનો ટાઈમ નહીં મળતો. ફોન પર પલટ આવ્યો. મેં કીધું તો એ પ્રમાણે થઈ ગયું.